નમસ્કાર ગુજરાત, તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર સચોટ અને તાજા ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂતની અંદર. મિત્રો, તો અત્યારે સૌથી મોટો પ્રશ્ન એ ચાલી રહ્યો છે. મિત્રો, સમાચારની વાત કરીએ તો ઈ કેવાયસી જે રેશન કાર્ડમાં કરવાનું છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. સર્વપ્રથમ વાત કરીએ તો મિત્રો, શું ઈ કેવાયસી બાકી હોય તો પણ અનાજ ચાલુ રહેશે? જે મિત્રો, એક વાત ફેલાઈ રહી છે કે ઈ કેવાયસી બાકી હશે તો પણ તમને અનાજ આપવામાં આવશે. તો મિત્રો, 31 ડિસેમ્બરે ઈ કેવાયસીની મુદત પૂરી થશે તો પણ સરકારી યોજનાનો લાભ ચાલુ રાખવાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે તેવી વાત બજારમાં ચાલી રહી છે. તો મિત્રો, આ એક અફવા છે. આ અફવાથી દૂર રહેવા સરકારશ્રીની અપીલ છે. રાજ્યમાં રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી પૂરજોશમાં ચાલુ છે અને રેશન કાર્ડ ધારકોએ આગામી તારીખ 31 ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરાવી લેવાની ગાઈડલાઇન જાહેર કરાયા બાદ અનાજનો જથ્થો મળશે કે કેમ તેની મૂંઝવણ વચ્ચે નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા અને તેમના વિભાગ દ્વારા એક જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે કે જે રેશન કાર્ડ ધારકનું ઈ કેવાયસી બાકી છે તેઓને 31 ડિસેમ્બર બાદ કોઈ ઘટાડો નહીં થાય. આવી જ રીતે અન્ય યોજનાનો લાભ પણ 31 ડિસેમ્બર બાદ મળતો રહેશે. તો ઈ કેવાયસી માટે તમામ રેશન કાર્ડ ધારકોને આ જે અફવા છે તે અફવાના ગેરમાર્ગે ન દોરવું અને બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા માટે અપીલ કરવામાં આવી છે. રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે સરકારી કચેરીમાં જવાના બદલે તમે my રેશન મોબાઈલ એપ્લિકેશન દ્વારા સરળતાથી ઈ કેવાયસી કરી શકો છો. મંત્રી કુંવરભાઈ બાવળિયાએ ઈ કેવાયસી કરવા બાબતે સ્પષ્ટ જાહેરાત કરતા રાજ્યના રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવાનું બાકી રહી ગયેલા લોકોના ગરીબ પરિવારોને હાશકારો થયો છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસીની મુદત 31 ડિસેમ્બર 2024 નક્કી કરવામાં આવી છે. આ મુદત બાદ રેશન કાર્ડ ધારકોને રેશનિંગનું અનાજ કે અન્ય સરકારી યોજનાનો લાભ મળતા બંધ થઈ જશે તેવી અફવાના કારણે રેશન કાર્ડ ધારકો સરકારી કચેરીમાં ઈ કેવાયસી માટે ઘસારો કરી રહ્યા છે, જેથી કચેરીમાં પણ અંધાધૂંધી સર્જાઈ છે. અંતે રાજ્ય સરકારે 31 ડિસેમ્બરમાં ઈ કેવાયસી નહીં કરાવનાર નાગરિકોને તમામ સુવિધા અને લાભ ચાલુ રાખવાની જાહેરાત કરતા ઈ કેવાયસી માટે હેરાન થતા નાગરિકોમાં રાહતની લાગણી પામી છે. પીએમ કિસાનના લાભાર્થીઓ સાથે થઈ રહી છે ઓનલાઈન છેતરપિંડી, જે મિત્રો, સરકારે ખેડૂતોને કર્યા છે એલર્ટ. પીએમ કિસાન યોજનાના લાભાર્થી એવા ખેડૂતોને ઓનલાઈન છેતરપિંડી વિશે ચેતવણી આપી રહ્યા છે મિત્રો આપણે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને અંત સુધી નિહાળજો. તમે કયા ગામમાંથી વિડીયો જોઈ રહ્યા છો કમેન્ટ કરીને જણાવી દેજો. તો છેતરપિંડી કરનારાઓ તેમના બેંક ખાતા ખાલી કરી શકે છે. આ સાથે સરકારે ખેડૂતોને ઓનલાઈન છેતરપિંડીથી બચવા માટે કેટલીક ટિપ્સ પણ આપેલી છે.
ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભ મેળવવા માટે ઈ કેવાયસી દ્વારા ખેડૂતોને ઈ કેવાયસી ઓનલાઈન કરાવવું ફરજિયાત છે. અને છેતરપિંડીથી બચવા માટે તમારે અમુક ટિપ્સ આપવામાં આવી છે, તેના વિશે વાત કરીએ તો પીએમ કિસાન એઆઈ ચેટબોટ કિસાન ઈ મિત્ર દ્વારા ખેડૂત ભાઈઓ મોબાઈલ સ્ક્રીન પર કિસાન યોજના સંબંધિત તમામ પ્રશ્નના જવાબ મેળવી શકે છે. તમે હિન્દી, અંગ્રેજી સિવાય સંબંધિત માહિતી પણ મેળવી શકો છો. સુરક્ષિત રહેવા માટે આપણે સતર્ક રહેવું પડશે. પીએમ કિસાન લાભાર્થી ખેડૂતોએ ઓનલાઈન છેતરપિંડીથી બચવા માટે 5 બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. પહેલી વાત તો સોશિયલ મીડિયામાં ક્યારેય તમારી વ્યક્તિગત એટલે કે અંગત માહિતી ક્યારેય પોસ્ટ ન કરશો. માત્ર સત્તાવાર સ્ત્રોતનો ઉપયોગ કરો. શંકાસ્પદ મેસેજ અથવા ફોન આવે તો સાવચેત રહેજો. મેસેજ દ્વારા મળતી નકલી લિંક પર ક્લિક કરવાનું ભૂલથી પણ ક્લિક ન કરતા. તમારું બેંક એકાઉન્ટ નિયમિત સ્વરૂપે તપાસવાની તકેદારી રાખવાની છે. ખેડૂતો અને યુવાનોને યોગી સરકારની અત્યાર સુધીની સૌથી મોટી ભેટ આપી છે અને અદ્ભુત બાબતમાં કલ્પના કરતાં વધુ સબસિડી મળવાની છે. ઉત્તર પ્રદેશની યોગી સરકાર ખેડૂતોને ખેતી ખર્ચ ઘટાડવા અને તેમની આવક વધારવા માટે ઘણી બધી યોજના ચલાવી રહી છે. આ ક્રમમાં ઉત્તર પ્રદેશ કૃષિ વિભાગ દ્વારા સંચાલિત Sub Mission on Agriculture Mechanisation Scheme અને ક્રોપ રેસિડ્યુ મેનેજમેન્ટ સ્કીમ હેઠળ કૃષિ સાધનો પર સબસિડી મેળવવાની સુવર્ણ તક ઉત્તર પ્રદેશના યુવાનોને મળવાની છે. યોજના હેઠળ ખેડૂત drone, custom hiring centre, custom hiring માટે high tech hub, farm machinery bank સહિત પાકના અવશેષોના સંચાલન માટે કૃષિ સાધનો પર મોટી સબસિડી આપવામાં આવી રહી છે. આ માટે ખેડૂતો 20મી ડિસેમ્બર સુધી અરજી કરી શકે છે. આ કૃષિ સાધનો પર સબસિડી મળશે. કયા કયા કૃષિ સાધન છે તો laser land leveller, potato planter, potato digger harrow, cultivator, multicrop thresher, power chaff cutter, straw reaper, mini rice mill, oil mill with filter press, rotavator, tractor mounted sprayer, power tiller, power weeder, combine harvester સાથે એસએમએસનો સમાવેશ થાય છે. કૃષિ machinery bank, custom hiring centre અને કસ્ટમ હાયરિંગ માટે હાઈટેક હબ જેવા સાધનો માટે બુકિંગ અરજી વિભાગીય પોર્ટલની વેબસાઇટ ઉપર ઉપકરણ પર સબસિડી માટે ટોકન લોન લિંક પર ક્લિક કરીને વિકાસ વિભાગ પર ઓનલાઈન તમને અરજી મળી જવાની છે. એક ખેડૂત પરિવાર જેના પતિ અથવા પત્નીને નાણાકીય વર્ષમાં સબ ફાર્મ મિકેનાઇઝેશન સ્કીમ હેઠળ આપવામાં આવતા વધુમાં વધુ 2 કૃષિ ઓજારો માટે સબસિડીનો લાભ મળશે. બીજી વાત કરીએ તો કૃષિ ઓજાર સિવાય ટ્રેક્ટર માઉન્ટેડ ફાઝલ સિવાય અન્ય કોઈપણ ઓજારો માટે સબસિડી આપવામાં નહીં આવે.
એક નાણાકીય વર્ષમાં ખેડૂત પાક માટે એક પરિવારને કૃષિ યાંત્રિકીકરણને પ્રોત્સાહન આપવા માટે નીચેની સબસિડી આપવામાં આવશે. તો પ્રથમ વાત કરીએ તો અવશેષ વ્યવસ્થાપન એટલે કે ઇન સિટુ મેનેજમેન્ટ સ્કીમ હેઠળ પાકના અવશેષોના સંચાલન માટે એક અથવા વધુ વિવિધ પ્રકારના ખેતીના સાધનો માટે સબસિડી મળશે. સબસિડી 80% સુધી ઉપલબ્ધ રહેશે. તમામ પ્રકારના કૃષિ સાધનો પર મહત્તમ સબસિડી 50% અને કસ્ટમ હાયરિંગ સેન્સર પ્રોજેક્ટ પર મહત્તમ 40% 10 લાખ રૂપિયા સુધીની સબસિડી મળવાની છે. કસ્ટમ હાયરિંગ પ્રોજેક્ટ માટે હાઈટેક હબનો ખર્ચ રૂપિયા 100 લાખ છે. ફાર્મ મશીનરી બેંક પ્રોજેક્ટ પર મહત્તમ 80% સબસિડીનો ખર્ચ 10 લાખ અને કસ્ટમ હાયરિંગ સેન્ટર પ્રોજેક્ટનો ખર્ચ 30 લાખ રૂપિયા છે. કૃષિ ડ્રોન પર 5 લાખ રૂપિયા સુધીની સબસિડી અને તેની એસેસરીઝ માટે કૃષિ સ્નાતકો એટલે કે એગ્રીકલ્ચરવાળા જે વિદ્યાર્થીઓ છે અને ગ્રામીણ સાહસિકોને સાધનની કિંમતના 50% અથવા વધુમાં વધુ 5 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. કૃષિ ડ્રોન અને એસેસરીઝ ખરીદવા માટે તમને સહાય આપવામાં આવશે અને એફપીઓને પણ સહાય મળવાની છે. કૃષિ ડ્રોન અને તેની એસેસરીઝ ખરીદવા પર સાધનોની કિંમતના 4% અથવા તો વધુમાં વધુ 4 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તેની સહાય મળી જવાની છે. આગળ એક મહત્વની વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આપી છે ખેડૂતોને એક મોટી ભેટ. ખેડૂતોને મળશે વગર વ્યાજે 2 લાખ રૂપિયાની લોન. કૃષિ ક્ષેત્રને સમર્થન આપવા અને વધતા લાગત ખર્ચને પહોંચી વળવા માટે મહત્વપૂર્ણ પગલાં ભારતીય રિઝર્વ બેન્કે સંલગ્ન પ્રવૃત્તિઓને માટે લોન સહિત કોલેટરલ મુક્ત કૃષિ લોન માટેની મર્યાદામાં વધારો કરવાની જાહેરાત કરી છે. લોન લેનાર દીઠ 1.6 લાખની વર્તમાન લોન મર્યાદા વધારીને 2 લાખ કરવામાં આવી છે. સરકારે જણાવ્યું છે કે આ નિર્ણય મોંઘવારી અને ખેડૂતો પર કૃષિ લાગતના વધતા ખર્ચની અસરને સ્વીકારે છે. તેનો ઉદ્દેશ્ય ખેડૂતોને યોગ્ય નાણાકીય સરળતા આપવાનો છે, તે સુનિશ્ચિત કરવાનો છે કે તેમની પાસે કોલેટરલ પ્રદાન કરવાના ભારણ વિના તેમની કાર્યકારી અને વિકાસલક્ષી જરૂરિયાતોને પહોંચી વળવા માટે પૂરતા સંસાધનો છે. દેશભરની બેંકોને સૂચના આપવામાં આવી છે કે 1 જાન્યુઆરી 2025થી આ કૃષિ લોન માટે કોલેટરલ સિક્યોરિટી અને માર્જિન આવશ્યકતાઓને માફ કરવામાં આવે. તેમાં સંલગ્ન પ્રવૃત્તિઓ માટે લોન લેનાર દીઠ 2 લાખ રૂપિયા સુધીની લોનનો સમાવેશ કરવામાં આવે છે. ખેડૂત સમુદાયને સમયસર નાણાકીય સહાય સુનિશ્ચિત કરવા માટે સુધારેલી માર્ગદર્શિકાનો ઝડપી અમલ કરવામાં આવશે. બેંકોને સૂચના આપવામાં આવી છે કે તેઓ તેમના કાર્યકારી ક્ષેત્રના ખેડૂતો અને હિતધારકોમાં મહત્તમ પહોંચ અને જાગૃતિ સુનિશ્ચિત કરવા માટે આ ફેરફારોનો વ્યાપક પ્રચાર કરે છે. આ પગલું ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતો, જે કૃષિ ક્ષેત્રના 86% કરતાં વધારે ફાળો આપે છે, તેમને ધિરાણ માટે સરળતામાં વધારો કરે છે.
અને ઉધાર ખર્ચમાં ઘટાડો કરે છે અને કોલેટરલ જરૂરિયાતોને દૂર કરવાથી લાભ મેળવે છે. લોન વિતરણને સુવ્યવસ્થિત કરીને આ પહેલ દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડ લોન વપરાશમાં વધારો કરવામાં આવશે. તેમાં ખેડૂતોને કૃષિ કામગીરીમાં રોકાણ કરવાની અને આજીવિકામાં સુધારો કરવાની અપેક્ષા છે. 4% અસરકારક વ્યાજ દરે રૂપિયા 3 લાખ સુધીની ઓફર કરતી સંશોધિત વ્યાજ સબવેન્શન સ્કીમ સાથે મળીને આ નીતિ નાણાકીય સમાવેશને મજબૂત બનાવે છે, કૃષિ ક્ષેત્રને ટેકો આપે છે અને સરકારના લાંબા ગાળાના વિઝનને અનુરૂપ ધિરાણ આધારિત આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપતી હોય છે. અત્યારે ભારત દેશમાં ચાલી રહેલા ખેડૂત આંદોલન વિશે એક મહત્વના સમાચાર આવ્યા છે. સમાચારની શરૂઆત કરીએ તે પહેલાં તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યો છો, તમારો જય માતાજી આપણને કમેન્ટ કરીને જણાવી દેજો. મિત્રો, દિલ્હી ભણી કૂચ કરી રહેલા 101 ખેડૂતોના જૂથને પરત બોલાવી લેવાયું છે. એમએસપી એટલે કે ટેકાના ભાવની કાયદાકીય ગેરંટી સહિત મુદ્દા સાથે ખેડૂતો સંગઠનોએ ફરી એકવાર દિલ્હી તરફ કૂચ કરી હતી. હવે ખેડૂતોના નેતા સરવણસિંહ પંઢેરે કહ્યું છે કે દિલ્હી માર્ચ માટે 101 ખેડૂતના જૂથને હવે પરત બોલાવી લેવાયું છે. આ સાથે જ શનિવારે ખેડૂતોની દિલ્હી માર્ચ સમાપ્ત થઈ ગઈ હતી. ત્યારબાદ એક પ્રેસ કોન્ફરન્સ કરતા સરવણસિંહ પંઢેરે કહ્યું કે સરકારની કાર્યવાહીમાં અમારા 17 ખેડૂતો ઈજાગ્રસ્ત થયા છે. તેમણે આરોપ લગાવ્યો કે ખેડૂતો પર ગંદા કેમિકલવાળા પાણીનો મારો ચલાવાયો છે, ટીયર ગેસ ફરી એકવાર છોડવામાં આવ્યો હતો. તેમણે કહ્યું કે આ કાર્યવાહીમાં ઘણા બધા ખેડૂતો ઈજાગ્રસ્ત થયા છે. સરવણસિંહ પંઢેરે 16 તારીખે પંજાબની બહાર ટ્રેક્ટર માર્ચ યોજવાનું એલાન કર્યું છે. જોકે તેમણે જગ્યાના નામ અંગે કોઈ ચોખવટ નથી કરી અને એ પણ કહ્યું છે કે 18 તારીખે પંજાબમાં દરેક સ્થળોએ રેલ રોકો એટલે કે ટ્રેનને રોકવાનું આંદોલન કરવામાં આવશે. સરકાર અને વડાપ્રધાન મોદી પર તેમણે નિશાન સાધતા કહ્યું હતું કે મોદીએ 101 ખેડૂતોના જૂથ પર બળ પ્રયોગ કર્યો. આખી દુનિયાએ જોયું કે કેવી રીતે વિશ્વની પાંચમી સૌથી મોટી મહાસત્તા ધરાવતા દેશે પગપાળા જઈ રહેલા ખેડૂતો પર બળ પ્રયોગ કર્યો છે. પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે વિપક્ષને પણ ઘેર્યા હતા કે વિપક્ષ માત્ર નિવેદન આપીને પોતાની ભૂમિકા સમાપ્ત ન કરી લે, ખેડૂતોની માંગ પૂરી કરવા માટે તમારો એજન્ડા જણાવો. જેવી રીતે અન્ય મુદ્દા પર સંસદને રોકી રહ્યા છો તેવી રીતે ખેડૂતોના મુદ્દા પર પણ સંસદમાં અવાજ ઉઠાવવો જોઈએ. દિલ્હી કૂચ કરી રહેલા ખેડૂતો પર શંભુ બોર્ડર પર પાણીનો મારો ચલાવીને ટીયર ગેસના શેલ પણ છોડવામાં આવેલા હતા. વધુ એક માહિતી દિલ્હીથી આવી રહી છે તો 16 ડિસેમ્બરે ખેડૂતો દેશભરમાં ટ્રેક્ટર માર્ચ કરશે, સરવણસિંહ પંઢેરે કરી જાહેરાત. દિલ્હી તરફ કૂચ કરી રહેલા ખેડૂતોની બેચને શંભુ બોર્ડર પર રોકી દેવામાં આવી છે અને આ દરમિયાન ખેડૂતો અને પોલીસ વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ હતી. પ્રદર્શનકારીઓને વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના શેલ છોડવા પડ્યા હતા. આ દરમિયાન વોટર કેનનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો.
આ ઘટનામાં કેટલાક ખેડૂતો ઈજાગ્રસ્ત થયા હોવાના પણ સમાચાર છે. ત્યારબાદ ખેડૂતો પરત જઈ રહ્યા હતા. આ દરમિયાન ખેડૂતોના નેતા સરવણસિંહ પંઢેરે દેશભરમાં ટ્રેક્ટર માર્ચનું આહવાન કર્યું છે. તેમણે કહ્યું કે 16 ડિસેમ્બરે પંજાબને છોડીને દેશના બાકીના ભાગોમાં ટ્રેક્ટર માર્ચ કરવામાં આવશે. ત્યારબાદ પંજાબમાં 18 ડિસેમ્બરે બપોરે 12 વાગ્યાથી બપોરે 3 વાગ્યા સુધી ટ્રેનો એટલે કે ટ્રેનને સંપૂર્ણપણે જામ કરવામાં આવશે અને રેલ રોકો આંદોલનની શરૂઆત કરવામાં આવશે. આગળ વાત કરીએ તો મહિલાઓ માટે સરકારની એક નવી નવી યોજના આવી ગઈ છે. ભારત સરકાર દ્વારા દેશના નાગરિકો માટે ઘણી બધી યોજના ચલાવવામાં આવે છે, ત્યારે અલગ અલગ વર્ગના લોકો માટે સરકારની અલગ અલગ યોજનાઓ કાર્યરત હોય છે. સરકાર મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે પણ ઘણા બધા પ્રયાસ કરી રહી છે. મહિલાઓના હિત માટે પણ સરકારની ઘણી યોજનાઓ આવી ગઈ છે. હાલ જ મહિલાઓ માટે સરકાર તરફથી એક નવી યોજનાની જાહેરાત કરવામાં આવી છે અને યોજનાનું નામ છે બીમા સખી યોજના. તેના હેઠળ ગ્રામીણ વિસ્તારની મહિલાઓને લાભ આપવામાં આવશે. તમને જણાવીએ મિત્રો, યોજના શું છે, વિડીયોને અંત સુધી નિહાળજો. કેવી રીતે મહિલાઓ આમાંથી ફાયદો મેળવી શકે છે તે પણ આપણે તમને જણાવીએ. તો બીમા સરકાર યોજનાની અંદર મિત્રો, બીમા સખી યોજના જે સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે તેનો પ્રથમ તબક્કાની અંદર 35,000 જેટલી મહિલાઓને વીમા એજન્ટ તરીકે રોજગાર આપવામાં આવશે. ત્યારબાદ 50,000 મહિલાઓને પણ આમાં જોડવામાં આવશે. યોજનામાં નોંધણી માટે મહિલાઓની ઉંમર 18થી લઈને 50 વર્ષ સુધીની હોવી જોઈએ અને ઓછામાં ઓછું 10મા ધોરણ સુધીનું લાયકાત જરૂરી છે. 10મા ધોરણ સુધીની શૈક્ષણિક લાયકાત તમારે હોવી જોઈએ. સખી યોજના હેઠળ મહિલાઓને 7,000થી લઈને 21,000 રૂપિયા સુધી દર મહિને પગાર આપવામાં આવશે. યોજનાની શરૂઆતમાં મહિલાઓને દર મહિને 7,000 રૂપિયાની શરૂઆતથી પગાર આપવામાં આવશે. બીજા વર્ષે આ રકમ 1,000 રૂપિયા ઓછી કરીને 6,000 કરવામાં આવશે અને ત્રીજા વર્ષે 5,000 રૂપિયા દર મહિને આપવામાં આવશે અને મહિલાઓને 21,000 રૂપિયાનું અલગ યોગદાન પણ આપવામાં આવશે. જે મહિલાઓ પોતાનો વીમાનો લક્ષ્યાંક પૂરો કરશે તેમને અલગથી એક કમિશન પણ આપવામાં આવશે. તમારા પશુઓ માટે આ રીતે ઘર બેઠા બનાવડાવો આધાર કાર્ડ અને તમે મેળવશો બહુ જ બધા ફાયદાઓ. સમાચાર સાંભળીને તમને પણ એમ થતું હશે કે શું પશુઓનું એટલે કે માલઢોરનું પણ આધાર કાર્ડ હોતું હશે? તો હા મિત્રો, માલઢોરનું પણ આધાર કાર્ડ હોય છે. દરેક ભારતીય નાગરિક માટે આધાર કાર્ડ એક અત્યંત મહત્વનો દસ્તાવેજ છે. ખાસ કરીને યોજનાઓનો લાભ લેવા માટે એક આધાર કાર્ડ એક મહત્વનો દસ્તાવેજ કહી શકાય. તો પશુ અને પશુપાલકો માટે એક આધાર કાર્ડ એ પશુઓનું આધાર કાર્ડ એ ખૂબ જ જરૂરી છે. તેમ આપણને યોજનાઓનો લાભ મેળવવા માટે આધાર કાર્ડ જોઈએ છે, તેમ પશુઓના આધાર કાર્ડથી પણ ઘણા બધા લાભ તમને મળવાના છે. કોઈ પણ પશુપાલક પોતાના પશુ માટે ઘર બેઠા મોબાઈલ દ્વારા આધાર કાર્ડ બનાવી શકે છે. પશુઓના કાનમાં મિત્રો તમે ગુલાબી પીળા કલરના ડટ્ટા જોયા હશે, તેના ઉપર એક નંબર લખેલો હોય છે. બસ આ જ તેમનું આધાર કાર્ડ છે.
તેમાં પશુઓ, ખાસ કરીને ગાય અને ભેંસનું ટેગિંગ કરીને એક યુનિક આઈડી નંબર આપવામાં આવે છે અને પશુઓનું આધાર કાર્ડ બન્યા પછી નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ અને Information Network for Animal Productivity and Health પર તમારા પશુની દરેક માહિતી સ્ટોર થઈ જાય છે. ત્યારબાદ વેબસાઇટ પર જઈને તમારા પશુનો જે યુનિક આઈડી નંબર છે તે નાખીને તમે પ્રજાતિ, જાતિ, વંશાવલી સહિત ઘણી બધી વૈજ્ઞાનિક ડેટા તમે મેળવી શકો છો. ધારો કે તમારી ગાય વિયાઈ છે અને તમારા ગાયે બચ્ચાને જન્મ આપ્યો છે, તો તેના બચ્ચાની જાતિથી, એટલે કે વાછરડો છે કે વાછરડી છે ત્યાંથી લઈને દૂધનું ઉત્પાદન, ગાયના દૂધનું ઉત્પાદન, ક્યારે ક્યારે ગાયને રસી આપવામાં આવી છે, ગાયનું કોની સાથે મિલાપ કરવામાં આવ્યો હતો, એટલે કે જે નર છે નરની પણ માહિતી આપવામાં આવશે. તેની ઉપયોગી માહિતી તમને વેબસાઇટ ઉપર મળી જવાની છે. પશુ આધારની વેબસાઇટ આંકડા અનુસાર 2022-23માં 16 લાખ પશુપાલકોએ તેમના પશુ માટે આધાર કાર્ડ બનાવ્યા છે. પશુ આધાર આઈડી મનુષ્યો માટે આધાર નંબર જેવો જ હોય છે. કેન્દ્ર સરકાર પશુધનને વિશિષ્ટ ઓળખ નંબર આપીને તેમની વસ્તી અને આરોગ્યને ટ્રેક કરવાનો હેતુ ધરાવે છે. આ વર્ષે આ આધાર કાર્ડ યોજનામાં ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે અને નવું આધાર કાર્ડ આ યોજનામાં ગાય સહિત અન્ય પ્રાણીઓને પણ આધાર કાર્ડનો યુઆઈડી નંબર આપવાના છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.